ધ્રાંગધ્રા નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીની છત ચાલુ વરસાદે ફોરવ્હીલર ગાડી પર ધરાશાયી થતા ગાડીમાં મોટું નુકસાન. ધ્રાંગધ્રામાં આવેલી સરકારી કચેરી જે જર્જરિત ઇમારત છે, શહેરી વિસ્તારમાં જર્જરિત મકાન ઉપર પાલિકા દ્વારા તાત્કાલ કાર્યવાહીની લોકોની માંગ ઉઠી છે. ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં શનિવાર બપોરના સમયે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે ધ્રાંગધ્રા ફુલેશ્વર મંદિર નજીક આવેલી નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીની બીજા માળની છત ચાલુ વરસાદે ફોરવ્હીલર ગાડી પર છત પર પડી, જેમાં ફોરવ્હીલર ગાડીમાં મોટું નુકસાન અને આજુબાજુ વિસ્તારના લોકો દોડી આવ્યા. જોત જોતામાં મકાનની છત ધરાશાયી થઈ, જેમાં મોટી જાનહાનિ થતા ટળી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીની છત લાંબા સમયથી જર્જરિત બની ગઈ છે અને સામાજિક કાર્યકરો અને વિસ્તારના લોકો દ્વારા અનેકો વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ જ નિરાકરણ નથી આવ્યું. જેમાં જર્જરિત છત હોવાના કારણે ધ્રાંગધ્રા શહેરી વિસ્તારમાં શનિવાર બપોરના સમયે વરસાદ વરસી રહ્યો હતો, ત્યારે નાયબ કાર્યપાલક ઇજનેર કચેરીની બીજા માળની છત જર્જરિત હોવાથી વરસાદના લીધે છત ફોર વ્હીલર ગાડી પર ધરાશાયી થઈ, જેમાં આજુબાજુ વિસ્તારના લોકો દોડી આવ્યા અને જોત જોતામાં બીજા માળની છત ફોર વ્હીલર ગાડી પર ધરાશાયી હતી. ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા આવા જૂના મકાનોને નોટિસ આપીને જર્જરિત હાલત હોય તેવા મકાનોની છત દિવાલ ઉતારી લેવી જોઈએ, જેમાં વરસાદી માહોલમાં જૂના મકાન ધરાશાયી થવાની ભીતિ રહેતી હોય છે. જેમાં વિસ્તારમાં મેઇન રોડ હોવાના કારણે લોકોને જીવના જોખમે રસ્તામાંથી પસાર થવું પડતું હોય છે. જેમાં વિસ્તારના લોકોની માંગ છે કે પાલિકા દ્વારા તાત્કાલિક નોટિસ આપી કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા છત ઉતારવાની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોની માંગ છે. રિપોર્ટર સોહેલ શેખ, ધ્રાંગધ્રા.